પોરબંદરના ફટાણા ગામે બે માસૂમ બાળકોની નજર સામે યુવાને પત્નીની હત્યા કરી ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. પોલીસે મૃતક પતિ સામે પત્નીની હત્યા કરી આપઘાત કરવા અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફટાણા ગામે નવા પ્લોટ વિસ્તારમાં રહેતા અને ગામમાં જ આવેલ ખાનગી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કરણ કેશુ સાદિયા નામના ત્રીસ વર્ષીય યુવાને બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તે તેના માતા પિતા સાથે રહે છે અને બાજુમાં જ તેનો સાડત્રીસ વર્ષીય મોટો ભાઈ મેરામણ અને તેના પત્ની મનીષાબેન ઉંમર વર્ષ તેત્રીસ અને બંને બાળકો પિયુષ અને મિલન રહે છે. શુક્રવારે રાત્રે તેઓ અને તેના માતા પિતા નવેક વાગ્યે જમીને ઊંઘી ગયા હતા અને પોણાથી એક વાગ્યા વચ્ચે કોઈ જોરથી ડેલીનો દરવાજો ખખડાવતા પિતા કેશુભાઈએ ડેલી ખોલી જોયું તો મેરામણના બંને બાળકો દરવાજે ઊભા હતા અને રડતા રડતા 'મારા પપ્પાએ મારી મમ્મી સાથે મારામારી કરી પંખા સાથે ચાદર બાંધીને ગળો ફાંસો ખાઈ લીધો છે, જેથી તમે જલ્દી અમારા ઘરે આવો' તેમ કહેતા તેઓ તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને જઈને જોયું તો મેરામણ સીલિંગ ફેન સાથે ચાદર બાંધીને ગળાફાંસો ખાધેલી હાલતમાં લટકતો હતો અને મનીષા પણ લોખંડના ખાટલા પર મરણ હાલતમાં પડી હતી. તેના નાકમાંથી લોહી નીકળતું હતું અને ગળાના ભાગે ઈજા અને ખરોચના નિશાન જોવા મળ્યા હતા. તેથી તુરંત પોલીસને જાણ કરતા પોલીસ ફટાણા ગામે દોડી ગઈ હતી અને બંનેના મૃતદેહને પીએમ માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા બાદ ભાભી મનીષાની હત્યા કરી આપઘાત કરવા મામલે ભાઈ મેરામણ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં એવું જણાવ્યું છે કે મેરામણને મનીષા સાથે અવારનવાર ઝઘડા થતા હતા અને ગત રાત્રે પણ કોઈ બાબતમાં ઝઘડો થયા બાદ મનીષાની મેરામણે હત્યા કરી પોતાની મેળે ગળો ફાંસો ખાઈ લીધો હતો. મેરામણ મનીષા સાથે ઝઘડો કરતો હતો, જેમાં વાત વણસતા તેણે પત્નીની હત્યા કરી હતી. ત્યારબાદ તેને અફસોસ થયો હોય કે કોઈ અન્ય કારણોસર જાતે ગળો ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જે સમગ્ર ઘટના બંને બાળકોની નજર સામે બની હતી. આથી ગભરાયેલા બાળકો તુરંત દોડી જઈ બાજુમાં આવેલા કાકાના ઘરે જઈ તેને ઉઠાડી સમગ્ર ઘટનાની જાણ કરી હતી. મજૂરી કામ કરતા મેરામણને બે સંતાનમાં બાળકો, જેમાં મોટો પુત્ર પિયુષ તેર વર્ષનો છે, જે સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે, જ્યારે નાનો પુત્ર મિલન આઠ વર્ષનો છે, જે ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે. પિતાએ માતાની હત્યા કરી આપઘાત કરી લેતા બંને બાળકો અનાથ બન્યા છે. યુવાને પત્નીની હત્યા કરી આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં ભારે અરેરાટી વ્યાપી છે અને દંપતીની એકસાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી ત્યારે ગામ હિપકે ચડ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સાદિયા કરણ કેશુભાઈ, ગામ ફટાણા. ગઈકાલે રાતે મારો ભાઈ સાદિયા મેરામણ કેશુભાઈ અને મારા ભાભી સાદિયા મનીષાબેન મેરામણભાઈ કોઈ અગમ્ય કારણોસર ગળા ફાંસો ખાઈ અને આત્મા આત્મહત્યા કરી લીધી.
તમને ક્યારે ખબર પડી?
અમને ગઈકાલે રાતે બાર વાગે છોકરા આવ્યા, બોલાવવા આવ્યા અમારાથી બાજુમાં મકાનમાં.
મોટો છોકરો બોલાવવા આવ્યો. અમારે દૂર રહે.
અ, ગઈકાલે મોડી રાત્રે બગવદર પોલીસ સ્ટેશનનું ફટાણા ગામ છે, ત્યાં મેરામણભાઈ કરીને છે, એમણે એમની પત્ની મનીષાબેનનું ગળે ટૂંકો દઈ અને મોત નિપજાવેલ છે અને ત્યારબાદ પોતે પણ ગ- ગળો ફાંસો ખાઈને આત્મહત્યા પોતેની જાતે જ કરી લીધેલી છે. આ બાબતે પોલીસને ખબર પડતા પોલીસે એફઆઈઆર નોંધી છે, મર્ડર દાખલ કર્યું છે મનીષાબેનના મૃત્યુ બાબતે. મેરામણભાઈ બાબતે પોલીસે ઈડી દાખલ કરી છે અને હાલ તપાસ વધુ ચાલુ છે.